નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે યોજાયેલ એક સભામાં સાંસદ મનસુખભાઈ વસાવાએ નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેનની હાજરીમાં એમના પિતા અને ભરૂચ જિલ્લાના પૂર્વ સાંસદ સ્વર્ગવાસી ચંદુભાઈ દેશમુખના વખાણ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે થોડા વખત પહેલા એક જાહેર સભામાં ધારાસભ્ય દર્શનાબેનનું નામ લઈ રાજકીય વિવાદ છેડ્યો હતો, ત્યારે ભાજપામાં છેલ્લા કેટલાક વખતથી બંને વચ્ચે નારાજગી ચાલતી હતી, પણ હવે લોકસભાની ચૂંટણી નજીક આવતા ડેમેજ કંટ્રોલ કરવા કે અન્ય કોઈ કારણસર જાહેરમાં બંને એકબીજાના વખાણ કરતા જોવા મળી આવ્યા હતા. જેમાં દર્શનાબેને એમના સંબોધનમાં મનસુખભાઈને આદરણીય લોકલાડીલા સાંસદ અને વડીલ મનસુખભાઈ વસાવા સાહેબ કહીને સંબોધ્યા હતા. તો મનસુખભાઈએ સ્વર્ગવાસી ચંદુભાઈ દેશમુખને યાદ કરી એમની પ્રશંસા કરી હતી. એટલું જ નહીં, ચંદુભાઈના પુત્ર ડોક્ટર રવિ દેશમુખની અને તેમના પુત્રની પણ પ્રશંસા કરી હતી.
5% લોકો આવા હશે, પણ બધા લોકો અને બધા અધિકારીઓ આપણે અને માલસામાં તમે જુઓ મુકેશભાઈ, કોરોના આખા દુનિયામાં ખૂણે ખૂણે બેસી ગયો હતો. બધાને ખબર છે કે આખા દુનિયામાં કોઈ પણ રવિ, આ લખવા જેવું બાબત છે. આ રવિ દેશમુખ ચંદુભાઈના એ સન છે, બેનના નાનો ભાઈ ડોક્ટર રવિ દેશમુખ આ સામે બેઠા છે, બહુ સારું પણ લખે છે. કોરોના બધે એ ડોક્ટર છે, એ કોરોના બધે ગયો, પણ મારા સિંગાભાઈને પૂછો, માલ સામોટ એરિયાની અંદર કોરોના નથી ગયો. સાહેબ, કોરોના માલ સામોટ એરિયામાં નથી ગયો તો કેમ કે ત્યાં અનેક પ્રકારના વૃક્ષો છે, ઔષધિ પ્રકારના વૃક્ષો છે, વેલો છે, એના કારણે ત્યાં કોરોના નથી ગયો. આ વૃક્ષો આપણું કેટલું રક્ષણ કરે છે. આ જ પ્રકારનું ઠેર ઠેર આપણા આસપાસ, હું તો કહું વનોના આપણે એવું રક્ષણ કરીએ ને નવા એવા વૃક્ષો ઉગાડે. હું આજે આખા વિસ્તૃત અહીંયા આપણા ડીએફઓ અમને નર્મદાને હું ખૂબ અભિનંદન આપું છું અને આપણા એ વન વિભાગના સામાજિક વનીકરણ બંનેને ખૂબ અભિનંદન આપું છું કે એક આવનારા દિવસોમાં અહીંયાથી ઘણા બધા લોકો પ્રેરણા લેશે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.